લાઠીના પીપળવા ગામે વિકાસ કામોએ હરણફાળ ભરી એક જૂની છાપ ધરાવતા ગામડાએ વિકાસ તરફ આ નાનકડા ગામે થોડા જ સમયમાં અનેક યોજનાઓમાંથી વિકાસના કામો કરવામાં આવ્યા. ગામના લોકોએ પોતાનું ગામ અન્ય લોકો માટે આદર્શરૂપ બન્યું. જુઓ આ રિપોર્ટમાં. અમરેલી જિલ્લામાં એક ગામ સર્જી હરિયાળી અને જળક્રાંતિ, દાતાઓના સહકારી અઢળક વિકાસના કામો થયા. અમરેલીમાં આવેલું એક એવું ગામ કે જેને ત્યાંના લોકો પર્યટન સ્થળ બનાવવા ઈચ્છી રહ્યા છે. ગામમાં હજારો વૃક્ષો વાવી, ચેકડેમો બંધાવી ગામને હરિયાળી અને જળક્રાંતિ માટે વતન પ્રેમી દાતાઓ અને લોકોએ ગામને અવ્વલ બનાવવાની નેમ લીધી છે. પીપળવા ગામના લોકો માત્ર સરકારની ગ્રાન્ટો પર જ નિર્ભર રહેવાને બદલે લોકોની સહભાગિતા અને દાતાઓનો સહકારથી ભંડોળ ભેગું કરી ગામને અનેક સુવિધાઓ આપી વિકાસ તરફ આગળ વધારવામાં આવી રહ્યું છે. આ ગામમાં દિવસ રાત ચાલી રહેલા કામોને જોતા સમગ્ર ગામ ગુજરાતના ગ્રામીણ વિસ્તાર માટે પ્રેરણારૂપ વિલેજ બનશે. લાઠી તાલુકાના પીપળવા ગામ વિકાસ માટે હરણફાળ ભરી રહ્યું છે. એક જૂની છાપ ધરાવતા ગામડાએ વિકાસ તરફ હરણફાળ ભરી છે. આ નાનકડા ગામમાં થોડા સમયની અંદર જ અનેક વિકાસના કામો કરવામાં આવે તો જ ગતિથી વધુ પણ અનેક ગામો થઈ રહ્યા છે. આ ગામના લોકોએ પોતાનું ગામ અન્ય લોકો માટે આદર્શરૂપ અને સુરત જેવા શહેરોમાં વસતા ગામના તેમજ આસપાસના લોકોને પણ ગામડામાં આવવા અને અહીં જ રોકાઈને જવાનું મન થઈ જાય તેવું ગામમાં લોકો ઈચ્છી રહ્યા છે. આ ગામમાં ગામ લોકોના સહકારથી તેમજ સુરત વસતા ઘનશ્યામભાઈ રંગોળિયા પરિવારના દાતાઓના સહકારથી ગામમાં ભવ્ય શોભા વધારતો મુખ્ય પ્રવેશદ્વાર બનાવવામાં આવ્યો. ઠસા કે લાઠી તરફથી પસાર થતા આ દ્વાર ગામની શોભા વધારી રહ્યો છે. તેમજ મનુભાઈ ઠુમ્મર દ્વારા ગામમાં મોક્ષ ધામ, જેમાં પણ આધુનિક સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે. આ ઉપરાંત રથ વગેરે સંસાધનો પૂરા પાડ્યા ઉપરાંત આરોગ્ય કેન્દ્રની હોસ્પિટલ સેવા ઉપલબ્ધ કરી છે. સાથે સાથે ભોજન માટે ટિફિન સુવિધા પણ નિઃશુલ્ક રીતે પૂરી પાડવામાં આવી, જેનો લાભ વૃદ્ધો અને એકલવાયુ જીવન જીવતા લોકો લઈ રહ્યા છે. તો ગાયોને નબળા વર્ષમાં ઘાસચારો પણ પૂરો પાડવામાં આવી રહ્યો છે. દાતાઓ દ્વારા તેમજ હરેશભાઈ ઠુમ્મર દ્વારા ગામને હરિયાળું બનાવવામાં આવ્યું છે. ગામની સુંદરતા વધારવા લાખો રૂપિયા ખર્ચી વૃક્ષોનું રોપણ કરી રહ્યા છે. તેમજ પુરુષોત્તમભાઈ ઠુમ્મર ગામની અંદરનો ગેટ બનાવી ગામની સુંદરતા પૂરી પાડી રહી છે. સમગ્ર ગ્રામજનો દ્વારા કંઈ ન કંઈ આપી ને વિકાસ લક્ષી કામ કરાવ્યા. અહીં ગામના લોકો અને ખેડૂતોને પાણી માટે કોઈ તકલીફ ન પડે તે માટે દાતાઓના સહકારથી વહી જતા પાણીને રોકવા માટે વીસથી પચીસ ડેમોને ઊંડા કરી અંદાજે સો એકર જમીનમાં આંબરડી સુધી નદીના પટમાં ભવ્ય સરોવર બનાવવામાં આવે છે. તેમાં જેસીબી, ઇટાચી સહિત મશીનો રાત દિવસ ધમધમી રહ્યા છે અને ત્યારબાદ તળાવોના નિર્માણ શક્ય થયા. ગામના સુરત ખાતે રહેતા વતન પ્રેમી દાતાઓના છેલ્લા એક વર્ષમાં પાંચ હજાર જેટલા વૃક્ષોનું રોપણ કરવામાં આવ્યું અને ટેક લીધી છે કે ગામમાં વર્ષો સુધી વૃક્ષોનું વાવેતર અને તેની સંભાળ રાખવામાં આવશે અને ગામમાં હરિયાળી અને જલક્રાંતિ સર્જવામાં આવશે. આથી ગામ પર્યટક સ્થળ તરીકે ઉભરી આવશે. ગામની ઘટતી સુવિધા માટે સુરત ખાતે એક મિટિંગ યોજાઈ અને હરેશભાઈ ઠુમ્મર અને પરિવાર અને દાતાઓને વાત કરતા જ એક જ હાંકલમાં અનેક વિકાસના કામો કરવામાં આવી રહ્યા છે. લોકોને ખૂબ જ ફાયદો મળી રહ્યો છે. ગ્રામ પંચાયતના યુવા ટીમની મદદથી ગામના વિકાસની અનોખી દિશા મળી છે. દરેકના સાથ અને સહકારથી આદર્શ ગામને એક ઉત્કૃષ્ટ ઉદાહરણ પૂરું પાડ્યું. Bureau report, Ashok Manvar, Amreli.
હાલ અમે લાઠી તાલુકાના પીપળવા ગામે છીએ અને અમારા ગામના વતની ઠુમર પરિવાર હાલ સુરત જે વસે છે, તેમને એક સારો એવો વિચાર આવ્યો કે અમારા ગામમાં જળક્રાંતિ અને લીલી હરિયાળી માટે ઘણા બધા તળાવ અને હજારો વૃક્ષનું વાવેતર કરીએ અને એ ઝાડનું ઘણા વર્ષો સુધી જતન કરી આ ગામ અને આજુબાજુના વિસ્તારમાં હરિયાળી ક્રાંતિ ફેલાવીએ અને આઠથી દસ તળાવ બાંધી આ વિસ્તારમાં જે પાણીનો પ્રશ્ન હતો સિંચાઈ માટે, તે પાણી ટૂંક સમયમાં ઊંચા આવે સ્તર અને વધારે પ્રમાણમાં પાણીનો જથ્થો અહીંયા સ્ટોક થાય અને ખેડૂતોને પાણી માટે સવલત પડે.
કોની દ્વારા કરવામાં આવ્યું?
આ કાર્ય અમારા ગામના ઠુમર પરિવાર, જે ઠુમર જેમ્સ અને ડી રાજ કંપની ચલાવે છે, તેમને આ વિચાર આવ્યો અને આ વિચારને અમે દિલથી બિરદાવીએ છીએ અને આ વિચાર લાવનાર ઠુમર પરિવારને આવું કાર્ય કરવા બદલ અભિનંદન પાઠવીએ છીએ.
મારું નામ અલ્પેશ ચુડાસમા, ગ્રામ પંચાયત સદસ્ય. અને જે અમને ગ્રામ પંચાયતમાં આ મનુભાઈ ઠુમ્મર તરફથી જે અમને આ હોસ્પિટલનું જે દાન આપેલું છે ઠુમ્મર પરિવારે, સુરત ઠુમ્મર પરિવારે, અને જે એનો હોસ્પિટલમાં જે દર્દીઓને લાભ મળશે, કોઈ ઢસા, કોઈ લાઠી અથવા કોઈ અમરેલી જવું ન પડે, એના માટે સરસ મજાની હોસ્પિટલમાં બેડ અને સીએસઓ ડૉક્ટર અને કાયમિક ડૉક્ટર એવી માંગ સાથે સરસ મજાનું આયોજન કરેલ છે. એટલે અમે ઠુમ્મર પરિવારનું હૃદયથી પીપળવા ગ્રામ પંચાયત આભાર માનીએ છીએ.
મારું નામ સંજય તારપરા, પીપળવા ગ્રામ પંચાયત સરપંચ છું હું. અને અમારે ગામની અંદર જે પહેલાં પાણીના પ્રશ્નોની અને ઘણા બધા વિક કામ જે જરૂરિયાત હોય ગામમાં એ સુવિધાઓ નહોતી. જ્યારે ત્યારે અમે સુરત એક મિટિંગ કરી અને સુરતના દાતાશ્રીઓને ભેગા કરીને જ્યારે વાત કરી તો દાતાશ્રીઓ તરફથી તરત એણે હા પાડી દીધી કે આપણે ગામ પંચાયતની અંદર આપણે જે કામ થતા હોય એની અંદર સહભાગી બનીને એ લોકોએ ખૂબ મોટું એવું ફંડ ભેગું કરી અને અમારા ગામની અંદર ઘટતી સુવિધાઓ જે પૂરી પાડી છે. અત્યારે હાલમાં જે ગયા વર્ષે અમારે ચેકડેમના કામ બહુ સારા કર્યા છે, બધા નાના મોટા બંધારા ઊંડા કરી અને પાણીનો બહુ સંગ્રહ કરી અને આ વર્ષે લોકોને એનો ફાયદો મળ્યો છે. પછી એક અમારે આરોગ્યમાં જે હોસ્પિટલ નહોતી, જે જૂનું દવાખાનું થઈ ગયેલું હતું એકદમ, એ અમે વાત કરી જ્યારે ઠુમર પરિવારને, ત્યારે એ લોકોએ પોતે એકલા હાથે એક સરસ મજાની હોસ્પિટલ પીપળવાને ભેટ આપી. સ્મશાનની અંદર જે ખૂટતી સુવિધાઓ હતી એ બધી સુવિધાઓ એણે આપી. સ્મશાનની અંદર શેડ બનાવી દીધો, અમને મશીન લાકડા ફાડવાના આપ્યા. અને ગામની અંદર અત્યારે હાલમાં જ તે સદભાવના વૃદ્ધાશ્રમ તરફથી દાતાશ્રી તરફથી બહુ મોટા વૃક્ષરોપણનો કાર્યક્રમ ચાલુ છે, જે અત્યારે તમે અંદાજે ગયા વર્ષથી અત્યાર સુધીની અંદર જે પાંચેક હજાર વૃક્ષનું વાવેતર થઈ રહ્યું છે અત્યારે હાલમાં ચાલુ છે પીપળવા ગામની અંદર. અને દાતાશ્રીઓ તરફથી જ્યારે ટિફિનની સુવિધા ગામની અંદર એક પણ પૈસો કે કોઈને કોઈ જાતનો ફાળો આપ્યા વગર પોતે એકલા હાથે, જ્યારે નબળા વર્ષ હોય ત્યારે ગાયોને ઘાસચારો આખા વર્ષનો પૂરો પાડવામાં પણ આવે છે. તો અમે પીપળવા ગ્રામ પંચાયત અને આખા ગામ વતી આ પરિવારનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.